રાણીપ વિસ્તારમાં આવેલા કાલીગામ જાંબુ ચોક ખાતે યુવકની હત્યા નિપજાવનાર ચાર આરોપીઓને પોલીસે ઝડપી લીધા. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. રાણીપ વિસ્તારમાં આવેલા કાળીગામ જાંબુ ચોક ખાતે નરેશ ઠાકોર નામના યુવકની હત્યા નિપજાવનાર ચાર આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. તાજેતરમાં રાણીપ વિસ્તારમાં આવેલા કાળીગામ જાંબુ ચોક ખાતે રહેતા નરેશ ઠાકોરની તેના જન્મદિવસની ઉજવણી કરી રહ્યો હતો. તે દરમિયાન અહીં આવેલા આરોપીઓએ પૈસાની લેતી દેતી મામલે નરેશને છાતીમાં છરો મારી દીધો હતો, જે બાદ તેને હોસ્પિટલ લઈ જવાતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ત્યારે ઝોન 2 ડીસીપી સ્ક્વોડની ટીમ દ્વારા પ્રેમ ઠાકોર, ઋત્વિક ઠાકોર, ઋતિક સાગરા અને સુમિત રાજક નામના ચારેય આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે. એલ ડિવિઝન એસીપી ડીવી રાણાએ જણાવ્યું હતું કે મૃતક નરેશ ઠાકોર તેમની જ ચાલીમાં રહેતા પ્રકાશ ઠાકોર નામના યુવક પાસે બાઇક ગીરવે મૂકી અને 10,000 રૂપિયા લીધા હતા અને પૈસાની સગવડ થયા બાદ નરેશ જ્યારે બાઇક લેવા ગયો ત્યારે પ્રકાશ ઠાકોરે 15,000 રૂપિયા માંગ્યા હતા, જેથી અવારનવાર તેમની વચ્ચે ઝઘડો ચાલતો હતો અને પ્રકાશના ભાઈ પ્રેમ ઠાકોર સાથે પણ આ બાબતે નરેશ સાથે બોલાચાલી થઈ હતી, જેથી આરોપીઓએ નરેશની હત્યા નિપજાવી મહેસાણાના વિજાપુર તરફ ફરાર થઈ ગયા હતા. ત્યારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ માહિતીના આધારે પોલીસે તમામ આરોપીઓને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.